Ahmedabad થી મહત્વના સમાચાર છે. Ahmedabad ફરી એકવાર ફાયરિંગની ઘટના ઘટી છે. નારોલ વિસ્તારમાં મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કર્યું છે. એક મિત્ર ઘાયલ થયો છે. એક રાઉન્ડ ફાયરિંગમાં ધર્મેશ મિશ્રા નામનો વ્યક્તિ ઘાયલ થયો છે. ફાયરિંગ મામલે નારોલ પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. સિદ્ધાર્થ ભૂમિહાર અને રોહિત પ્રજાપતિ પોલીસના સકંજામાં. હથિયાર લાયસન્સ વાળું છે કે કેમ તે અંગે તપાસ શરૂ. મહત્વનું છે કે Ahmedabad શહેરમાં ફરી એકવાર ગોળીબારની ઘટના બની. શહેરના નારોલ વિસ્તારમાં શિવાલિક અપાર્ટમેન્ટનો બનાવ છે, જ્યાં મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કર્યું, જ્યાં ધર્મેશ મિશ્રા ઈજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. બીજી તરફ નારોલ પોલીસે ફાયરિંગ કરનાર આરોપી સિદ્ધાર્થ ભૂમિહાર અને રોહિત પ્રજાપતિની ધરપકડ કરી લીધી. સિદ્ધાર્થ ભૂમિહાર બેંકમાં રિલેશન ઇન્ચાર્જ મેનેજર તરીકે કામ કરે છે, તો અન્ય આરોપી રોહિત પ્રજાપતિ રિક્ષા ચલાવી ઘરનું ગુજરાન ચલાવે છે. હવે ફાયરિંગ પાછળનું કારણ અને હથિયાર લાયસન્સવાળું છે કે કેમ સહિતના એંગલોને ધ્યાનમાં રાખીને નારોલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો Ahmedabad માં વધુ એક વખત રક્તરંજિત ઘટના સામે આવી છે, ફાયરિંગની ઘટના સામે આવી છે. ઉદય રંજન આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ઉદય, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને Ahmedabad માં આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક વખત ફાયરિંગની ઘટના સામે આવી છે. આખી ઘટના શું છે, પોલીસની કેવી કાર્યવાહી?
જરૂરથી સોનલ, જો વાત કરવામાં આવે તો આખો આ બનાવ જે છે એ Shivalik residency flat Narol police station વિસ્તારની અંદર આવેલા છે. તમે જોઈ શકો છો કે આ ફ્લેટ આ ફ્લેટનો જે ફ્લેટ નંબર છે ચારસો ને બે, આ ફ્લેટનો માલિક છે સુનિલ રાજપૂત અને આ સુનિલ રાજપૂતનો દીકરો જે છે એ સિદ્ધાર્થ છે. સિદ્ધાર્થ રાજપૂત જે છે બેંકની અંદર મેનેજર છે. આ બનાવની વાત કરીએ તો ગઈ રાત્રિએ જે છે એ ત્રણ મિત્રો ભેગા થયા હતા, જેમાં સિદ્ધાર્થ, રોહિત અને ધર્મેશ. આ મિત્રો જ્યારે ભેગા થયા હતા એ સમય દરમિયાન જ તે સિદ્ધાર્થ પાસે ગેરકાયદેસર એક હથિયાર હતું અને હથિયાર જોવા માટે મિત્રોએ માંગેલું હતું. આ સમય દરમિયાન જ્યારે હથિયારને તપાસી રહ્યા હતા એમાં જ તે લોડ થઈ ગયું અને લોડ થતાની સાથે તે ધર્મેશ જે છે એ એના હાથમાં હથિયાર હતું અને ધર્મેશના હાથમાંથી હથિયારથી ફાયરિંગ થતાં તેના લમણાના ભાગે જે છે હથિયાર વાગ્યું હતું. ત્યારબાદ જે છે હથિયાર ફાયરિંગ થયા બાદ જે છે આ આરોપી દ્વારા તમે જોઈ શકો છો કે આ સ્થળ ઉપર જ તે અત્યારે નારોલના ઇન્ચાર્જ પીઆઈ કરમુર સાહેબ એ પણ અત્યારે તપાસ કરી રહ્યા છે કે હથિયાર જે ખોવાઈ ગયું, ફેંકી દેવામાં આવેલું હતું આરોપી દ્વારા, એ અત્યારે શોધવામાં આવી રહ્યું છે. આરોપીઓ જે છે એ એવું કહી રહ્યા છે કે હથિયારનું દ્વારા ફાયરિંગ કર્યા બાદ જે છે આ સ્થળ ઉપર એમણે ફેંકી દીધું હતું અને અત્યારે પોલીસ જે છે અહીંયા સર્ચ કરી રહી છે. ત્યારે મસ્તી મસ્તીમાં આખો આ બનાવ બન્યો હોવાનું અત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ ત્રણ મિત્રો ભેગા થયા હતા. સિદ્ધાર્થના ઘરે એના માતા પિતા ન હતા એ માટેથી બધાને એકઠા કર્યા હતા અને એકઠા કર્યા બાદ જે છે સિદ્ધાર્થ પાસે પહેલેથી આખું હથિયાર હતું. હથિયાર ક્યાંથી લાવ્યો છે, કયા આશયથી લાવ્યો હતો તેને લઈને તે અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવેલી છે. ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે. ધર્મેશ જે મિશ્રા જે છે એના લમણાના ભાગે એના ગોળી વાગેલી છે, જેના કારણે ગંભીર ઇજાઓ થઈ છે અને એની સારવાર અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. ત્યારે આખો આ બનાવ જે છે એ અત્યારે પોલીસ ચોપડે નોંધાઈ રહ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. સોનલ.
જી ઉદય, આભાર તમામ વિગતો માટે.
ગઈકાલ રાતે સાહેબ જાણવા એવું મળ્યું કે એમનો જે છોકરો છે, એમના મમ્મી પપ્પા, એમની મા, એની માનો ઢેચણનું ઓપરેશન હતું, તો બાપુનગર જનરલ હોસ્પિટલમાં એડમિટ કર્યું હતું. આજે ઓપરેશન હતું. એ લોકો દવાખાને હતા, ઘરે કોઈ હતું નહીં. આ અને એના બે મિત્રો જ હતા.
કોણ બહારથી આવ્યું હતું? શું
બહારથી બહારથી બે મિત્રો આવ્યા હતા ને એ પોતે એમનો છોકરો.
શું થયું હશે? શું લાગે છે? ફાયરિંગની વાત આવે.
હવે જાણવા એવું મળ્યું છે સાહેબ કે આ લોકો કંઈ ચેક કરતા હતા, સામાન ક્યાંકથી લાયા છે અને ચેક કરતા હતા. ચેક કરતા દરમિયાન અંદરથી ફાયર થઈ.
સુનિલ શું કરે છે?
સુનિલ બેંકમાં જોબ છે એવું અમને જણાવે છે અને રાતે ક્યાંક ફેક્ટરી નાખી છે વટવા બાજુ.